Banashkantha જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી લકી ડ્રો નામનું દૂષણ ફેલાયું છે. લકી ડ્રોના નામે આયોજકો કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે. ત્યારે આ અંગે જાગૃત અરજદાર દ્વારા કલેક્ટરને હકીકતની જાણ કરી હતી. ત્યાર પછી જિલ્લા પોલીસ વડાને પણ લેખિત અરજી આપી હતી, જેની ગંભીરતા લઈને જિલ્લા પોલીસ વડાએ દરેક પોલીસ સ્ટેશનમાં આ અરજી મોકલી હતી. જે પૈકી થરાદ ડીવાયએસપી કચેરી અરજદારનું નિવેદન લીધા બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
અને થરાદમાં ખાસ કરીને વાવ, થરાદ, સુઈગામ, માવસરી, લાખણી આ બધા વિસ્તારમાં હમણાં લકી ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો છે અને આ લકી ડ્રો ગેરકાયદેસર હોય છે. અને આ બાબતે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે. તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ લકી ડ્રો જે ચલાવે છે એ લકી ડ્રોના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. લકી ડ્રોમાં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો પાંચ જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે.